તમારું
શંકરભાઈ કમાભાઈ.
શું બનાવ હતો?
હા, બનાવ એવું બન્યું કે અમે જો અહીંયા વીસ પચીસ વર્ષના રહેતા હતા, બરાબર.
શું બન્યું હતું તમારે?
અત્યારે અમારા છાપરા કઢાવે છે સાહેબ, અમે જાય ક્યાં? અત્યારે અહીંયા ખરાબામાં રહેવા ગયા તો ખરાબામાં બી બીજા લોકો આવીને અમને ધમકી મારે છે, કોઈ છાપરા તમે ખોડતા નહીં, જો છાપરા ખોડ્યા તો રાત્રે આવીને તમારા ખૂન ખરાબ અમે કરી નાખશું. અમે ગરીબ માણસ લીધા, અમે જાય ક્યાં સાહેબ, કયો જોઈએ?
તમારી તમારી હવે શું માંગણી છે?
અમારે જગ્યાની માંગણી છે, અમારે પ્લોટની માંગણી છે, પ્લોટ અમને જોઈએ, બાકી બીજું કાંઈ નથી. અમે મેળી મકાન કાંઈ નથી જોતું અમારે, અમારે ખાલી જગ્યા દઈએ. અમે છાપરા વાળીને અમે પડ્યા રહીએ, અમારા છોકરા નથી ખાય. હા,
કેટલા કેટલા લોકો છે?
જે જ્યાં જાય ને અહીંયા ઓલા જયેશભાઈ ગયા ને એ
અમે ચારસો પાંચસો જણા છે સાહેબ, ઝુંપડપટ્ટીમાં ચારસો પાંચસો જણા છે. એ ચારસો પાંચસો જણા જાય ક્યાં કયો જોઈ? હવે જલારામ બાજુ જગા કે જલારામ બાજુ તમારે છોકરા નાના છે, રોડ નો કાંઠો છે, જલારામ ખાવા જાય તો વાયસી છોકરાને એક્સિડન્ટ કરી નાખે, તમે કોને ગોતવા જાય? સવારે ધંધે વયા જાય, અમે આંજે આવી આંજે આવી રોટલા ભેગા થાય, અમે છોકરા વાય ગીરે રહી એકલા. હવે એકલા છોકરાને કોઈ વાહન વાળો કોઈ ઉડાડીને વયો ગયો, તમે કેને ગોતવા જાય સાહેબ, કયો જાય? એક તો ગરીબ માણસ લીધા, આજે સવારે જાય ને આજે ખાય એવા માણસ છે અમારે. અમારે કઈ કેપેસિટી છે નહીં સાહેબ.
તમે જ્યાં જાય ને ઓલા જયેશ.
અમારી ઝુંપડપટ્ટી હતી તે દુધેલી રોડે. હવે એ જગા માલિક વાળા એમાં આવીને એમ કે છે કે તાત્કાલિક છે ને તમારા ઝૂંપડા લ્યો, ઝૂંપડા ના લ્યો તો જેસીબી મારી દેવો. અડધામાં જેસીબી મારી દીધી ને અડધામાં મારવાની બાકી છે. હવે બે દિન કીધું કે બે દિવસમાં તમારા ઝૂંપડા લઈ લ્યો તો સારું, ને ના લ્યો તો અમે જેસીબી મારશું. હું તો અમે ઓલી બાજુ આ પીચ છે ને એ બાજુ ગરીબ મારા પીચ રહી ને એ બાજુ ઝૂંપડા વાયરા, તો અટાણે એ બાજુના જ ઓલા માલિકી શું કે છે કે તમે અહીંયા ઝૂંપડા ના વાળતા તો મજા નહીં આવે આનામાં જરાય, ને અહીંયા તમારા ઝૂંપડા હટાવી લ્યો.
જ્યાં અત્યારે તમે રહ્યો છો કોઈની માલિકીનું છે?
ના, કોઈની માલિકીનું નથી, ખરાબો છે.
બરાબર.
આ ખરાબો છે, ખરાબામાં અમે તંબુ વાયરા છે, ઝૂંપડા વાયરા છે, કોઈ નથી રહેવા દેતા. અમે આટલા આટલા વીસ વીસ વર્ષથી મત દઈએ છીએ.
તમારા કેટલા પરિવાર છે?
અમારા પચાસ.